એટલે ગોદે સડી જાય એમ કહું છું.
પગાર નથી આપતી હો.
હા તો એમ ગાંઠ ફાટી કાર્ડ બદલાવી જ નાખવું પડે બસ ભાઈ.
બોલો.
અને તારે થાય એ કરી લેજે ને એને કહેજે કે મને ફોન કરે એટલે. હલો
હા, વસંત
હલો,
વસંતબા બોલો.
હા
હું ગીર ગઢડાથી મનસુખભાઈ બોલું.
બોલો.
હા, હું વાણંદ બાબતની શું તમારે પ્રોબ્લેમ હતી?
હે,
આ વાણંદ,
તમારો અવાજ મને હરખો નથી આવતો.
હા વાણંદ વાણંદનું તમે કહેતા હતા.
કયા વાણંદ?
હા, મને કહે ને વાળ દલિત સમાજના વાળ કાપવાની ના પાડે,
હે હા, એ તો જમાનો થઈ ગયો, જૂનો થઈ ગયો.
જૂનું થઈ ગયું.
હા,
આજે મેં સ્ટેટસ જોયું એટલે.
સ્ટેટસ જોયું કોનું છે?
હા, એટલે આ ઓલું વિડીયો જોયો,
એ તો જૂનો થઈ ગયો ભાઈ.
એવું છે ને.
હા,
એટલે આ તો શું છે, પ્રાઇવેટ બિઝનેસ છે, તમે જો કરવો ન કરવો,
ના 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 ના, એવું ન હોય. પ્રાઇવેટ બિઝનેસ એ કરવું ન કરવું એટલે એ કોઈ જ્ઞાતિના વાળ કાપવા કોઈ ન કાપવા એમ ન હાલે.
આ તો અમારી ઈચ્છાની, તો અમારી ઈચ્છા, એ તો અમારી ઈચ્છા,
હા, એવી ઈચ્છા ના હાલે.
એ અમારી ઈચ્છાની વાત છે.
તો એ આ સરકારી સરકારી એવી ઈચ્છા ન હાલે.
આવા કાંઈ સરકારી સરકારી કોઈ સરકારી નથી, કોઈ સરકાર મને ભાડું નથી ભરતી, કોઈ સરકાર અમારી સંસ્થાને ભાડું નથી ભરતી, એમ પગાર નથી આપતી હો.
એમાં છે ને કાયદેસર. અરે સરકાર ભાડું નથી ભરતું, સરકાર એટલે ગોદે સડી જાય એમ કહું છું.
નો સગી બાપુ,
હું આપણે જે છે ને વ્યવસાય કરતો હોય ને એ સમાનતાની વાત છે, એટલે બધાને તમે વાળ કાપતા તો બધાને કાપવા જ પડે, તમે ના ન પાડી શકો અને કાપે દુકાન બંધ કરી દેવાની પડે.
અમે અહીંયા
બાકી એવા ધંધીના ન હાલે, નકર ગોદે સડી જાય, ફરિયાદું થાય એમાં, ખબર છે?
ના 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 ફરિયાદ થાય તો એમાં હું ખીલા મારી દઈ,
હે,
એમાં હું ખીલા મારી દે, ફરિયાદ થાય તો.
અરે ખાલી તમને એટલે ખાલી તમને અત્યારે છે ને આ જે બોલો છો ને એમાંય તમે જવાબ દઈ દઈને થાકી જાવ.
હા,
ફરિયાદ થાય ઘણા કિલ્લા લાગી જાય.
ના હું તો કાર્ડ બદલાવી નાખી, બીજું ફેર પડે.
હા તો એમ ગાંઠ ફાટી કાર્ડ બદલાવી જ નાખવું પડે બસ ભાઈ.
હા, એમ ફાટે ફાટે ના આવત ના આવત પાડી ભાઈ.
હે હા તો ના, ક્યાં રહ્યો છો તમે?
એ તમે
કયું ગામ કીધું?
ગીર ગઢડા.
ગીર ગઢડા પ્રોપર.
હા, પ્રોપર ગીર ગઢડા, મામલત મામલતદારની સામે Lakshmi hair cutting.
દુકાનનું નામ બોલો ને તમારી. Lakshmi hair cutting મામલતદારની સામે.
હા,
હા, કાંઈ વાંધો નહીં મારા વાલા. તમે
અમે અમારી ઈચ્છા અમારી ઈચ્છા હોય ને તો અમે કામ કરીએ ને ન કરીએ.
હા
આ તો સ્વનિર્ભર થઈ.
હા, એ તો સ્વનિર્ભર જ છો, પણ એ જે ભારત દેશમાં રહેવું હોય ને તો સમાનતાથી રહેવું પડે, જાતિવાદથી ન રહેવાય.
હા, અમને હા સમાનતા જાતિવાદ નથી થતો,
હા, એને જાતિવાદ જ કહેવાય.
જાતિવાદ નહીં. અમારે કોની દાઢી કરવી કોની ન કરવી એ અમારી પર નિર્ભર છે.
ના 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 ના, એવું ના હાલે, જાતિવાદ ન કરાય, બરાબર? એમાં નગર પછી ફાટીને ગળામાં આવે ભાઈ.
જાતિ વિવાદ નથી, વિવાદ નથી એ નહીં વસંતભાઈ, એવું ભૂલી જાવ તમે.
હા તો કાંઈ વાંધો નહીં, પણ તો હવે કોકને ના પાડજો ત્યાં.
હા હા, અને અમારે જે જે વ્યક્તિ એવો હોય એને ના પણ પાડી દઈએ.
હા, પણ તો હવે ત્યાં કોક દલિત સમાજનો એક, અરે પણ એક કામ કરો, સાંભળો મારી વાત ભાઈ.
બાકી અમે તમારા વ્યક્તિને મારી વાત તમે સાંભળો વસંતભાઈ, હું કહું એ તમે.
અરે તમારી સાંભળવા હું બંધાયેલો નથી, સાંભળો. મારા સમાજનો કોઈ ત્યાં આવે તો એને ના પાડજો કે તારું તું દલિત છો એટલે તારા વાળ કે દાઢી કરવાની થતી નથી, અને તારે થાય એ કરી લેજે ને એને કહેજે કે મને ફોન કરે એટલે મને કહે તમને.
હા હા, તે જોયું જાય, જોયું જાય.
હા હા, તો આપણે જોવું, આપણે જોઈ જ લેવું છે હવે.
હા, જોયું.
હા, આપણે જોઈ હાલ જોઈ લેવું જ છે.
હા હા, જેમાં હા
બહુ હવે અત્યાર સુધી છે ને, અત્યાર સુધી પેટીયુથી જે દબાઈને રહેતા હતા ને એ બધા સિસ્ટમ બંધ થઈ ગઈ, હવે તો લડી જ લેવાના છે.
હા, કાંઈ વાંધો નહીં દોસ્તો, હવે દેજો જવાબ.
કાંઈ વાંધો નહીં બાપુ.
એટલે ફાટી રહે એટલે કાર્ડ બદલાઈ નાખજો.
સવારથી સવારના સવારના આઠથી દુકાન ખુલ્લી જ હોય છે.
હો, એ દુકાન ખુલ્લી હોય છે પણ હમણાં કીધું ને એમ કાર્ડ ન બદલાવવું પડે મને કહેજો.
અમે તો ત્રણ મહિને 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 આપું છું, બાકી કોઈના દસથી બદલાવું
હા, એ તો બદલાવવું જ પડે, કેમ કે પછી એમાં ફાટે, માણા ગાળું દેતા હોય, હેરાન, પછી જવાબ દેવો પડે.
હું નહીં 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 ગાળ આવશે. હવે આપણે વર્તન ભાઈ ભાઈથી જ કરવાનું.
કાંઈ વાંધો નહીં દોસ્ત મેરા, તો આપણે જોઈ મસ્ત. હા, લક્ષ્મી હેર કટિંગ ને તમારું?
ક્યાં આવે છે આમાં?
કાંઈ? હા, લક્ષ્મી હેર કટિંગ ને?
હેર કટિંગ.
હા, કાંઈ વાંધો નહીં. હા, જલસા કરો.